દ્વારકાધીશ, જય મુરલીધર. નવા બ્લોગમાં સ્વાગત છે તમારું બધાનું. હું તુષાર હવે નીકળી ગયા બે ઘેર જવા. બે જો હાલ્યા જાય ધીમે ધીમે. આ ગાડી હે નહીં ને આ તડકો ભારી હે. હું તો ધીમે ધીમે પગપાળા યાત્રા ચાલુ કરી દીધી અમે બે. તો આપણે પાછા ખાઈ પીને નીકળી ગયા સરિયાણમાં. તુષારને ફોન કર્યો, એ આવે લેવા. અને બે પાછા જાય સરિયાણમાં. ને આજ ગુરુ પૂર્ણિમા હે, તો બધાને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના તમને અને તમારા પરિવારને. આપણે ગયા સરિયાણમાં. જો આ તુષાર અહીં બેઠા બાવરે, જો આ તુષારની ભેહું સરે. ને રાખ્યું ચાર પાંચ, હજી બે ચાર તો ઘેર છે કે લે? હા, બે ચાર તો ઘેર છે. ને આ કેટલું છે? એક, બે, ત્રણ ને ચાર ને એક આ ગાય. એટલે હવે ચાલશું પાછા તો જાઉં છું, પછી ઘેર ભાગશું.
ચારેયની અને ગાયની વાસળી એટલે પાંચ તો ઘેર બાઈ.
ઘેર હજી પાંચ બાંધે. અહીંયા કામ કર્યું એટલે ટાબરિયા તો આમટા ભેગા કર્યા, નાના મોટા થઈને દસ બાર ભેગા કર્યા.
તબેલો તબેલો તબેલો.
અમે તુષારની વાડી આવી ગયા આંટો મારવા. આવીને સોયાબીન તો સોયાબીન સારો ઉગાવો છે, કંઈ ઘટે નહીં. મજૂર હતો ને મેં હાલો ને આટો મારતા આવીએ, તો પછી આટો મારી આવ્યો. હવે ભાગ્યા પાછા સરિયાણમાં. ત્યાં જઈને ભેહોનું ધ્યાન રાખીએ. હવે બીજું કામ બેઠા જ નથી, હવે તો કરીએ મળ્યા ત્યાં જઈને. હાલો જો અમારા રસ્તા આવીને હા ઉતારી દીધો મને તો હેઠો. એટલે આમાં આવું છે ભાઈ ગારો. અમારે રસ્તા નથી યાદી, રસ્તા જ આવા ભંગારના પેટના હોય. એટલે આમાં માણ માણ ગાડીઓ હાલે, ધીમે ધીમે જાય જ, નકર આમ હાલતે પડી જવો પડતા પડતા ને જઈએ હવે. રસ્તા રસ્તા કોઈ કે અમારા વાડીઓને સારા હે જ નહીં. એ જા જાવ ને પાણીમાં કીચડમાં જવા, કીચડ કામ આ તો હવે સરિયાણમાં પૂગી ગયા. અને અહીંયા એક તુષારે હું આટલું સ્વિમિંગ પુલ બનાવ્યું. એ સ્વિમિંગ પુલ પણ આડી તમને હું બતાવી ઘડી કરીને. હા જો અહીંથી સારા નહીં દેખાય કદાચ.
દોડી ગાડી ભાગ છે.
હા, ઢોર તો સડે, ભેહું સરે, પણ તુષાર એના ભેગા રોસડા નહીં સરાવે. હા તો આ ટેકનોલોજીનો ઉપયોગ કર્યો અહીંયા.
ટેકનોલોજી છે,
રોજ ગાયો, ભેહું, બકરા, કૂતરા, મીંદડા બધા ભેગા તુષાર સારે.
સરકારી સરકારી.
હા હા બાપાનું છે એટલે બધા જો આ જો લે. આ બરોબર એની પાસે જઈને બતાવું ને આ ભગાડે હવે.
ગાડી જોઈને જો ભાઈ.
હા જો તુષારીની વાહન ભાગ્યો હવે.
આ રોજના ખેતરમાં કરીએ ત્યાં ખેડૂતોને બહુ તકલીફ પડે. હમણાંની જ વાત કરો, મારા ખેતરમાં જ ગરી ગયા હતા. મારા ચાર પાંચ ચારાની સધી નાખી, પૂરા કરી દીધા. ના આ જો તો ટોરા ને ટોરા છે ભાઈ. આવું હે ભાઈ અમારે તો આવું હોય. ગાંડી ગીર આને જ કહેવાય ભાઈ. ઢોર ને મીંદડા ને કૂતરા ને આ તુષારની ભેં આરું ને પેટી ખાવા કટાણા સુધી ખાતું હવે બે ગયું, ઓગાર ચાલુ કરી દીધો. આવું છે ભાઈ અમારે તો. આ જો તુષારના ઢોર ચાર પાંચ હજી ઘેર બાંધતા, ચાર પાંચ લઈને આવે. તો આમાં આવું હોય, બીજું તો પછી કાં. હા તો ઓળાની ઘોડે બેસી ગઈ એ હવે કે ઊભી થાવ તો હું ઊભી છે. આમાં આવું છે તો મળ્યા ઘડીક રહીને નિરાંતે. તો ભાઈ તુષાર બે ને હુવરાવે એમ છોકરું હોય, તુષારનું માને બહુ એ હોય કે હુતે હુતે સરે. એટલે આ તુષારે ભેગા તો આરુના પેટના જ બધા કર્યા. એ કઈ અમે હેરખા બેસીને ખાઈ તો ને હુતે હુતે ખાય, કઈ શરમ છે એટલે પાડાની પડી. આમાં આવું છે ભાઈ. હું મારી તમને સ્વિમિંગ પુલનું કહેતો હતો ને, હા જો સ્વિમિંગ પુલ તુષારનું ભેહું માટેનું. બપોરે ભેહું અહીંયા પડી જાય, આવે બપોરે ત્યારે પછી નીકળે બહાર. અત્યારે પાણી ઓછું છે, ફૂલ વરસાદ આવી છે પાણી વધી જાય, ભરાઈ જાય. તો મળ્યા પછી આપણે નિરાંતે પૂરો કરી દઈએ. આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. હવે મળ્યા હવે આગલા વ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય મુરલીધર.